આંખ ઉપર ભરોસો વ્યવહારમાં કરવો, કાન ઉપર નહીં. અને આધ્યાત્મમાં આંખ ઉપર ભરોસો ન હોય મારા વાલા, કાનથી સાંભળો એના ઉપર ભરોસો હોય. એક કોઈ ગુરુ મહારાજે કોઈ મંત્ર દીધો, આલે શિષ્ય જા તું ગંગાના કિનારે તું આ મંત્ર બોલ. મંત્રની શરૂઆત કરીને એવો ભાવ લાગ્યો, એ મંત્ર બોલવા માંડ્યો. થોડીક વાર થઈ તો કોઈ કાનમાં આવીને એમ બોલી જાય, જય હો તારી જય હો, જય હો તારી જય હો. કલાક એક થયું ને રોજ કોક આવે ને બોલે જય હો તારી જય હો. તરત જ જપ મુકાઈ ગયા અને ગુરુ મહારાજ પાસે ગયા કે તમે આ કયો મંત્ર દીધો, કોઈ જપ નથી કરવા દેતા, મારા કાનમાં આવીને એમ કહે છે કે તારી જય હો તારી જય હો, હું જપ નથી કરી શકતો, આ કેવો મંત્ર છે? એટલે ગુરુ મહારાજે તરત સમાધિ લગાડી. સમાધિ લાગીને જોયું કે આ હા હા, આ મંત્ર તો એટલો ભાવથી કર્યો ને, આ મંત્રના પ્રભાવથી વર્ષોથી આ યુગોથી તારા પૂર્વજો નરકમાં સડતા હતા, તારા મંત્રના પ્રભાવે અને ગંગાના પ્રભાવે એ લોકો ત્યાંથી છૂટી સ્વર્ગમાં જતા હતા અને રસ્તામાં તને કહેતા હતા વાહ તારી જય હો, વાહ તારી જય હો, વાહ તારી જય હો. આ વાત કાનેથી સાંભળેલી છે, ઓલાઈ જોઈ નથી, પણ ભરોસો જ કરવો પડે. એમાં દેખાય પણ નહીં, એમાં ગુરુ વાક્ય ઉપર ભરોસો જ હોય, ભરોસો હોય. કાનથી જ સાંભળ્યું છે, એના કાન ઉપર જ ભરોસો હોય.